વાંઢિયા ગામમાં અદાણી કંપની દ્વારા ખાવડાથી હળવદ સુધી વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન ખેડૂતની પરવાનગી લીધા વિના ખેતરમાં ખોદકામ શરૂ કરાતા ખેડૂતોમાં ભારે નારાજગી ફાટી નીકળી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, કંપની દ્વારા વીજ લાઇન ખેડૂતોની ખેતીલાયક જમીનના મધ્યમાંથી કાઢવામાં આવી રહી છે, છતાં પૂરતું વળતર આપવામાં આવતું નથી અને તેમની રજૂઆતોને અવગણવામાં આવી રહી છે. આ અંગે ખેડૂતોમાં અસંતોષ વ્યાપી રહેલો છે. ઘટના સમયે ખેડૂતો વળતર અને જમીનમાં લાઇન પસાર અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા હતા, પરંતુ ખેડૂતોના હકની રક્ષા કરવાને બદલે પોલીસે જ તેમને ટીંગાટોળી કરી અટકાયત કરી હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં પોલીસની કામગીરી અંગે પણ નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોની માંગણીઓને અવગણવામાં આવતા આજે ભારતીય કિસાન સંઘ દ્વારા વાંઢિયા ખાતે કિસાન પંચાયતનું આયોજન કરવામાં આવ્યું. આ પંચાયત દરમિયાન ગુજરાત ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો, કચ્છ જિલ્લાના કિસાન સંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પંચાયતમાં ખેડૂતોની સમસ્યાઓ, વળતર મુદ્દો, જમીનમાં વીજલાઇન પસાર કરવાની પ્રક્રિયા અને કંપની પ્રશાસનની ભૂમિકા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.